તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો હા, પહેલેથી સ્ટાર્ટિંગ હવે જ કર્યું આખા દિવસનું ને આપણે વિપુલે ખુશ ખબર આલી છે.
અવાજ
વિપુલ કહી દે, વિપુલ શું હતું આપણે?
હા, એ રહ્યું હજી થોડું પ્રાઇવેટ રાખ ને બે દાડા.
બે દાડા પ્રાઇવેટ ના રાખવાનું, આખો દાડો કેટલું પ્રાઇવેટ રાખવી છે?
હજુ વાત ચાલે, હજુ વાત ચાલે હે ના.
અવાજ આવે.
આપણે આજના બ્લોગની શરૂઆત કરી દીધી છે, ડિલિવરી હવે કરીએ.
આ તો કદી પણ જે
એટલે પણ એવી વાત નહીં યાર.
એ વાત નહીં.
બ્લોગની શરૂઆત દેખાય છે.
ના, વિડીયો ચાલુ નહીં ચાલુ કરે, ચેક કરી લેવા છે કે હમણાં બેટરી ફૂલ હે. હા, ચાલુ.
80% ફાઇનલ થઈ.
તો 80% ફાઇનલ નહીં થયું ને 20% ફૂટી, 20% અંદર પછી આપણે
એક વાત કહું? એક વાત કહું, દિલા, એક વાત કહું, દિલા, એક વાત કહું. એક વાત કહું, આયરો ખોટું બોલે. ચમ ખબર હે? 100% ફાઇનલ જ છે.
તો 100% ફાઇનલ છે ને આપણે એક એસબી હિન્દુસ્તાનીમાં એક સાધન નવું વધી રહ્યું હોય ને ગાડી લાવવાની છે, તો કઈ તું મારા પેટમાં રહેતું નહીં.
આ તો ગાડી તો દિલાનું નામ બેન થાર લાવવાની છે.
થારની વાત નહીં, હાલ ગાડી આવે એની વાત. તો પિકઅપ ડાલુ આવે છે, જે આપણે ચા હરીબાની છે એને જે પિકઅપ કરવાની છે.
પિકઅપ નહીં કરવાની.
પિકઅપ ડાલુ.
ફેરથી ચાલુ કરી રાખો બ્લોગ આજે.
ના, ફેરથી ચાલુ નહીં કરે તો કટ વાગી જાય, આપણે ચિંતા ના કરે. તો આપણે ગાડી લેવા જઈએ ને અમે વિપુલ હાથ લેવા જઈએ, વિપુલ ને બે જણા પાટણ ને એક પાર્સલ આવ્યું છે અમારે દાગીનાનું, એ લેતા આવીએ અને બે લે આપણે શાંતિ રાખીએ. તો હવે આપણે શાંતિ બેસી બનાવવા દે. શ્રવણ હમણાંથી વ્લોગ નહીં બનાવતો, હમણાં એને કીધું વ્લોગ.
અમારા જિલ્લાનું થાય ખબર હે? અવાજ ભારે તો હું બોલતા હોય ખબર નહીં પડતી અમુક ટાઈમે.
પહેલાના તો નેચે અવાજ સંભળાતો હતો.
એવું.
વિપુલ, તાર વિડીયો નહીં બન્યું? સાચું કહેજે.
હા?
વિડીયો નહીં બન્યું તાર, સાચું કહેજે.
વિડીયો ચાલુ થઈ ગયું આજનું.
હા.
આજનું વિડીયો ચાલુ થઈ ગયું.
એવું એમ હું ઉતારતો હતો એટલે હું બંધ થઈ ગયો. તો આપણે જઈએ હવે બજાર ને બજારની અંદર મળીશું. કઈ જગ્યાએ આપણે વિપુલ લઈ જાય તો એ જગ્યાનું લોકેશન જરૂરથી બતાવશું. એકદમ આપણે પાટણ બતાવી દીધેલું હોય.
તારે છે બજારમાં જવાનું, મારે
ના, આપણે બજાર નહીં જવાનું. હું તને એડ્રેસ આલી દઉં. આપણે બગવાડા દરવાજા જવાનું છે.
એટલે બધા નહીં.
કેટલે જવાનું? ના, વાંધો નહીં, હું બાઇક લઈ લઉં, આપણે બે જણા જઈએ.
અલ્યા, પેલા હાલ ફોન આવ્યો કે મંગાવી વસ્તુ.
હા, તો આપણે પિકઅપ ડાલુ, આ ગાડી જે આવી ગઈ છે તો આપણે જઈએ.
ધડ ધીંગાણે.
તો કે ફાઇનલ ફાઇનલ નહીં એમ કહેતો હતો.
શું? અલ્યા, આપણી ગાડીની વાત
હા, તો આપણી ગાડીની ફાઇનલ નહીં, હું આપણી ગાડી નહીં કહેતો, પિકઅપ ડાલાની વાત કરું.
ધડ ધીંગાણે.
હા?
હા.
ડાલાનું તો ફાઇનલ થઈ ગયું, જગ્યાએ રસ્તામાં.
ફાઇનલ થઈ ગયું, આવી ગયું ડાલુ? તો રસ્તામાં આપણે ગાડી છે જે પિકઅપ ડાલુ આપણે છે, ચાની આપણે હેરાફેરી ચાલુ કરવાની છે બનાસકાંઠા, સાબરકાંઠા અને ગાંધીનગર, અમદાવાદ, મહેસાણા, પાલનપુર ને વાયા તો આ જગ્યા પર જવાનું છે.
અમદાવાદ, કડી કલોલ.
અવાજ જાય લે, આ ધીમું બોલ કીધું યાર. અવાજ એટલો પાડવા વાળો નવો આવ્યો છે. તો આપણે જય માતાજી મિત્રો, આપણે આવી ગયા હતા શોપિંગ ને નીચે ને ગોલી ને આપણે શ્રવણ આજે નવો રૂટ એક ચાલુ થઈ ગયો અમદાવાદ ને મહેસાણા. તો હવે
મારવા હું જઉં.
હા.
એ તું એકલો નહીં મૂછું.
તો ગુલીને પહેલા હેડે, આપણી પહેલી ગાડી લઈને હેડે અમદાવાદ મહેસાણા. તો આપણી હવે ચારી ને ખુદ જે એજન્સી લીધી ત્યાં પહોંચી જાય.
અમદાવાદ પાલનપુર વાયા કડી કલો હરિભાની ચા, હરિભાની ચા.
હા, તો આખો રૂટ એરો લેવામાં આવશે ને આપણે એક જે નવી ગાડી આજ લાવી તમને એ પણ બતાવી દઉં.
એ દિલીપ, દિલીપ, આપણા હોમે રીતે મારા ભાઈ એ બાકી મોડું થાય યાર, જવાનું એટલે અમદાવાદ જવાનું યાર.
એ તો આગળથી લઈ લેજો. એ તો નહીં વાર લાગે, કલાક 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 થાય. અરે મારે ફોન હાથમાં, ફોન હાથમાં.
આ તો વાંધો નહીં, તમે નહીં પણ એ
આ રીતે કેલો ભલે આ લો એ પાણી બંધ બંધ હતું, ચોકડ કાઢેલું પડ્યું.
હા તો પેણે કેલકમ.
જા આગળથી લઈ લેજે. આપણે કહેતો આપણે પાર્લરથી બોટલ લેતો જા.
એ ભાઈ, એ કરણ, એક ઠંડી બોટલ લાવજે અંદરથી 20 વાળી, હું નવીન કર લે. મામા ના તો
ને જે આપણે નવી ગાડી લાવી તમને પણ એ બતાવી દઉં કે આજે આપણે એ ગાડીનું મુહૂર્ત કરી નાખ્યું.
એ દીપા કોણ લાગી કેમેરા લાગી કઈ પણ હેડ એટલે બતાવી છે વહેલો નહીં બેઠા.
હા, હું પેલી ગાડી બતાવવા જઉં યાર, આરી નવી લાવી. એ હા તો નહીં બે રહ્યો, પાણી પીવા પાણી જણાવે.
તો મિત્રો, હું એસી બેસી બેસીને થોડો કંટાળ્યો હતો, એટલે હમણાં હોય તો આ ચો બહાર નીકળ્યો નહીં, એટલે કીધું સરવણ હંગાત ઓટો મારી આવું, મગજ ફ્રેશ થઈ જાય. બરોબર? શું કેવું દિલા?
કશો હતો તો એક દોન અમદાવાદ જાય, બીજી દોન અમદાવાદ નહીં જ હોય, કેમ કે ટ્રાફિકના કારણે થયું.
કોણ એવું
એવું તો બરોબર કે હું તો અમદાવાદ લગભગ અઠવાડિયે અઠવાડિયે જવાનું થતું તમારે.
અમન ખબર એ પાણી બોટલ એસબી માં અમારું
લખી દે ને ગુલીન મોય હનુ ત્રણમાં લખી દે.
ના યાર, આપણું ખાતું ચાલે ભાઈ.
અરે ખાતું ચાલે એટલે તું ખાતામાં લખી દે. ને આપણે જો મહેમાન હમણાંથી કોમમાં લાગે, એ બિલ્ડિંગનું ખાસું બધું કોમ કરી નાખ્યું હોય. જવા દો હવે,
તમે વિલોક બનાવવા લાગ્યા હો
અમે વિલોગ બનાવવા લાગ્યા હોય, મહેમાનો કોમ કરી જો આપણે.
અને હું બધાને બનાવવા લાગ્યો, હું બધાને બનાવવા લાગ્યો.
હા, આ બધાને બનાવે હે ને. ગુલી હેડ્યો અમદાવાદ તો આવજો, ટાટા બાય બાય. ને આપણે તમને નવી ગાડી જે લાયા હવે બતાવી દઉં, કેમ કે બહુ ટાઈમથી બતાવું. અમારા ફુવો પણ આવી ગયા. તો આ આપણે છે નવી ગાડી લાવી, જે આજે મુહૂર્ત કર્યું, ઓપનિંગ આપણે વાનું. આ પણ આપણે રૂટમાં જ ફરવાની છે ગાડી હરીફા ચામો.
હા,
બોલો ફુવા, જેવી ગાડી હે?
મસ્ત, બહુ આનંદ, બહુ બહુ જલસા.
ફર્સ્ટ ક્લાસ. આનંદ આનંદ. હા, અને એક પેલી આપણી ગાડી જાય, બે સેમ ટુ સેમ ગાડી.
બે છીએ આપણે.
હા હા, આપણે ટૂંક જ સમયમાં આનું ઓપનિંગ થવા જઈ રહ્યું છે ભાઉભાને.
પછી આ બનાવ્યું
તો બસ હવે કેટલા દાડા ફુવાને કરતા નહીં, બહુ ટાઈમ લીધો. હમણાં તારીખ તો નજીકની જ બોલ્યા હતા, પણ ટાઈમ બહુ લીધો ફુવા તમે.
ટાઈમ.
હા, આ કોઈક તહેવાર કોઈક આવે એટલે પટી જાય, એટલે
આ રક્ષાબંધન છે.
રક્ષાબંધન પટી જાય એટલે ના કશો વાંધો નહીં, રાગે રાગે કરો એટલે શાંતિ કરો એટલું સારું. ઉતાવળ ના કરાય, કોઈ કાર્ય કરતા હોય તો એની અંદર શાંતિથી કરવું સારું.
શાંતિ, ઓફિસ બની જાય એટલે તૈયારી.
હા, ઓફિસ આપણે હવે બની જ જાય, કેમ કે આપણે તો ખુદનું જ છે, સિમેન્ટ ને બધું પોતાનું જ છે. આપણે સણવા ખાલી કારીગર એટલા બનાવી.
હવ.
હા, હેડો ઉપર આવવું હોય તો. તો આપણે જઈએ હવે શોપિંગે, શોપિંગે ચા પીને પછી આવીએ. થોડું કોમ હતું બજારનો, તો બજાર જવું છે. આ એલું હોય આવ્યો છે, પેલો દોડાયા, પેલો જાય. કના અંગાત આવ્યો ભાઈ?
જઈ ગયો. હું હાલ જ વિડીયો ભરે ઘેર મેલું હાલ જ. કના અંગાત આવ્યો તું ભાઈ? ઓમાય ઓમાય, કના અંગાત આવ્યો તો લે? એ કના અંગાત આવ્યો તું? ચમ આવ્યો?
ઇન્નમ.
કના અંગાત આવ્યો તો? એવું એમ?
હોટલે રોવા હાને બાદ રિક્ષા જઈને ઊભા થઈ ગયા.
એ ઓય લે, ઓ જાઓ ભાઈ ઓય.
તે હું પકડીને લેતા આવું આયા તને ખવડાવું બોલ.
ચેવો ચડ્ડી ચડાવીને ફરે છે.
લાલચ.
લઈ ગયો ફ્રૂટી.
ફ્રૂટી પી ગયો, ફ્રૂટી મફત.
રોટી પી ગયો ને? નવા ચમ આવ્યો હોય? હું લેવા આવ્યો કે?
પેલા પત્તા.
અને પાવડી કે મારા પપ્પા જોડે જવું હતા, મેં કીધું ધોકા પડશે ગમ.
પત્તા લેતા મારે ફ્રૂટી લાવ્યા.
હાલ દેજે ભાઈ, હું લેવું અમદાવાદ. 10 રૂપિયા વાળું એ રહ્યું. કોણ પૈસા હાલ છે?
તમે.
મારા ભાઈ પૈસા નહીં.
નંબર લેવું.
તો એલું આપણે પાર્લર આવ્યો હોય અને હેડ તો ઘેરથી હોય આવતો રહ્યો પાર્લર ઉપર, તો હમણાંથી નાટક એના વધી ગયા હી. અને કોઈ પૂછ્યો ચમ નીકળી ગયો? પૂછ્યા ચમ નીકળી ગયો?
પૂછ્યા વગર.
પૂછ્યા ચમ નીકળી ગયો?
મોયલા.
એ તો નોમ પાડા.
હા, ટાઉ ટાઉ બોલો મોયલો.
કના અંગાત આવ્યો તો?
નહીં કેવું.
હે?
માકુ કા
હે? કોણ હતું?
કોણ લાવ્યું તું? હું લાવ્યો.
ખબર પડતી નહીં લગારે.
અને ચોકન જવાનું તું તારે?
હા.
ચોકન જવું તું?
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
ચોકન જવું તું?
તો એલું લેવા ને એલું આપણે મારીને હવે ઘેર મિલીએ.
લેવા આવ્યો.
બંધ થાકી વાત કરે.
મન થાકી.
મજા નહીં આવે.
મજા નહીં આવે.
લુખા.
લુકા.
તું.
તું.
બંધાઈ જા કે યાર હવે.
અલા, મન થઈ જા ખાવ.
મજા નહીં આવે હમણાં.
હમણાં મજા નહીં આવે.
ઘેર જો કે ઘેર.
ઘેર જો.
તમારા ઘેર જોકી.
તમારે ઘેર જોકી.
જોકી ઘેર.
જોકી ઘેર.
આયા છે.
વાત ચમ પાર પાર કરી લે?
વાત ના મારો.
થાપ થાપ નહીં છોડવાની.
થાપ નહીં છોડ.
અલ્યા, મોબાઈલ મોબાઈલ વાગશે.
લે, મોબાઈલ રાખશે.
મોટી કઈ હા.
તો એલું વાત પાડે મારા એમ જેવું હું બોલું ને એવું ને એવું બોલાય. યાર, હા બોલજો.
હા.
હા બોલો, હું બોલ્યો એ. ઈલું ગો અડો.
ઈલું ગો અડો.
ઈલું નહીં ડા આયો.
ઈલું નહીં ડા આયો.
ઈલું માર ખાય.
ઈલું માર ખાય.
માર ખાધી. પણ ઈલું.
મોલાએ થાપ ખાધી.
તો આપણે જઈએ હવે ઘરે ને ઈલું હેડતા કરીએ, કોઈ જે વેફર લેવું એ નહીં. હા, તો પાસ્તા એ કોઈ 5 રૂપિયા વાળા પાસ્તા હાલ દેજે ભાઈ.
પાસ્તા. પાંચ વાળા પાસ્તા લેતા છે પાસ્તા.
હાલ દે પાસ્તા હેડો 5 વાળા.
કોટલા.
હા અર્જુન, 5 વાળા પાસ્તા હાલ ને વાયને આપણા જે રસ્તો રહ્યો ને એ દોડાવતા ગઈ.
અરે.
હા એ રહ્યા.
મોટા નહીં તો.
ના તો માર્યો હોટી લે હવે જોઈએ. હા, મસ્તી નહીં.
હાલ તો દહનું લીધું ફ્રૂટી
હા, ઘેર જતું રહેવાનું સુખ શાંતિ.
એ તો
ના, મોટા પાસ્તા.
આ 5 રૂપિયા વાળા, 5 રૂપિયા વાળા.
ના, મોટા પાસ્તા.
એના પાસ્તા ચી લઈ.
આ હાલ દે રી.
મોટા પાસ્તા.
આ મોટા પાસ્તા લાવે.
તો પાસ્તા ખાયો.
પાસ્તા વાળી આ લઈ રે, 5 રૂપિયા વાળા પાસ્તા જ લઈ રે.
ના, પાસ્તા.
આ લઈ રે, આ લઈ રે, આરા લઈ રે, પણ હું અમુક ઘેર લેતા આવું. હા, એરા લઈ જાય. ના, 10 રૂપિયા વાળા એરા મને ના ખવાય. આ લ્યો.
ના.
મારો હું હોટેલે મારવા આવ્યો બસ બે.
ના, મોટા. ના, મોટા.
હા, તો આપણે એલું ના ભાઈ, આ તમે બનું તઈ બે જણા ખાઈ જાજો, એક લઈ જાઓ જોડો.
લે, જલ્દી છોડ. ના, પાસ્તા નહીં ખા.
હમ.
ના, પેલી ફ્રૂટી.
આ ખર્ચો કરાવવા તો આવી એમ ને શું લાવ્યું?
ફ્રૂટી, ફ્રૂટી કયા વગર. હવે નહીં મળે હો ફ્રૂટી.
હાલ દેજે.
હવે નહીં મળે.
ઈ નહીં, મેંગો ઓરેન્જ છે.
બધું હવે મળે નહીં.
એ નહીં કે ઓરેન્જ.
જે હોય.
તો જો હાલો ઘેરડો હવે. ઓકે, બાય બાય. ને એક મિનિટ હોય. તો જય માતાજી મિત્રો, આપણે મમાના મંદિર આવી ગયા હતા. કાલે પરમ દિવસે બોલ્યો તો હું વિડીયોમાં કે આપણે મમાના મંદિરના દર્શન કરાવી દેવું. તો જોઈ લો મમાનું મંદિર. ને વિપુલ તો બતાવતો જ હશે વિડીયોમાં, જેમ કે વિપુલે આખી હિસ્ટ્રી કહી દીધી એટલે આપણે જાતું તો કહેવાનું કોઈ આવતું નહીં. અને એડ્રેસ પણ આલી દીધું વિપુલે. ને આપણે જે આજ તો લોકેશન ખાસું બધું ચેન્જ થઈ ગયું હોય, ઘણા ટાઈમે આવ્યો એટલે, કેમ કે પાણી એ પણ ઓછું જ છે. તો પહેલાં તો આટલા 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 હજી પાણી હતું, એની જગ્યાએ આજ પાણી કેટલું ઓછું છે. તો વિપુલ ચાલુ નહીં કરતા હવે?
નહેર બનશે.
નહેર બનશે એમ? તો ચોમાસાની અંદર આ હુકાઈ ના સારું લાગે. આટલે જ નાખી દઈએ, આટલે આવી ખરા માટલે? તો ચેક કરી લઈએ માટલા આવી કે નહીં આવતા. એ હું તો ગલાસ ઉચી લઈને આવતો રહ્યો. તે ગલાસ છે. હવે મોમન મંદિર મિલ દેજે હવે. એનાથી જ નાસકી પણ ચેક કરકી થોડા અંદર નહીં જાય ખેડૂજી. ઓનથી નાખ, ગ્લાસથી જ નાખ. વિપુલ સેવા કરે. આજ ઘણા દાડા મન તો નાખવા દે. આવી તો હયું જબર આવી. ભોય ઉતરી નાખશે તો પડી ના હો વરખજે કે મને તરતા નહીં આવડતું ને તને નહીં આવડતું. આપણે ફોન કને કરશું બસ. બસ ઓની અંદર સેવે પડ્યો. લે, સેવો નાખી દે. એટલે આપલા લાડવા રે ને આપણે કૂતરો નાખી દઈએ.
હા.
એ છે હજુ પેલું આવતું છે, તો મોટું આવતું છે હજુ.
હમ.
એ તો પેલા પક્ષી આવીને ખાઈ જાય.
આ લઈ રે. હા, બીજું કોઈ નહીં. આ લાડવા તો આપણે કૂતરા નાખવાના છે, એ તો અંદર નખાય નહીં, ખોટું પાણી બગડે ને માટલા ખાય એ નહીં. આ તો એ દેખાતા નહીં. રસ્તો જાય ના નહીં જાય.